જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું પુડલા બનાવવાના છે ચણાના લોટના અને મીઠા ઘઉંના લોટના. તો પહેલાં તો એક વાટકી ગોળ ને એક વાટકી ઘઉંનો લોટ, પછી આ ગોળવાળું પાણી કરવાનું છે. પછી એ ગોળવાળું પાણી થઈ ગયા પછી એમાં ચણાનો લોટ નાખવાનો ઘઉંના લોટમાં એક ચમચી, પછી ગોળવાળું પાણી એમાં નાખતું જવાનું. એમાં બબલ્સ ન પડે એ ધ્યાનમાં રાખવાનું, એ રીતે નાખવાનું છે. તો થોડું થોડું કરીને પછી નાખવાનું ને એનો ડોર તૈયાર કરવાનો છે. જેટલી વાટકી આપણે ગોળ લીધો એમાં થોડુંક પાણી નાખીને પહેલાં તો ગોળવાળું પાણી કરી ને એટલું નાખી દેવાનું. પછી આપણે સાદું પાણી નાખવું હોય તો પણ નાખી શકીએ. એ સરસ ઢીલો ડોર કરવાનો છે. થોડું થોડું પાણી નાખતું જવાનું ને ડોર તૈયાર કરતું જવાનું. આ મેં મારા મમ્મી પાસેથી શીખ્યા છે. મારા મમ્મી પણ બહુ મસ્ત પુડલા બનાવે. ને મારા પણ ફેવરેટ છે ગોળવાળા પુડલા. તો ડોર તૈયાર થઈ ગયો છે. જો હવે એમાં છાશ, થોડીક છાશ નાખવાની, છાશ અથવા દહીં, એટલે એનો આથો આવી જાય. એટલે એમ કહે કે જારીવાળા સરસ મસ્ત થાય પુડલા. પછી એને ઢાંકીને રાખી દેવાનું ચાર પાંચ કલાક માટે. પછી ચણાનો લોટ એના પુડલા, એમાં હિંગ, હળદર, ચટણી, નમક સ્વાદ અનુસાર ને એમાં તેલનું મોણ નાખવાનું, એ હું નાખતા ભૂલી ગઈ. એનું પણ ડોર તૈયાર કરી ને પછી એને પણ ચાર પાંચ કલાક માટે ઢાંકી દેવાનું. પછી હવે આ છે ઘઉંના પુડલા.
એમાં તેલ નાખી પછી ધીરે ધીરે ઉથલાવવાના, કેમ કે આ ઘઉંના પુડલા ઉથલાવવાનું બહુ ટફ છે થોડુંક, એટલા જ માટે એમાં બાઇડિંગ માટે થોડોક ચણાનો લોટ નાખવામાં આવે. પણ આપણે તો હજી આમાં નોનસ્ટિકમાં કરીએ. મારા મમ્મી તો હાથેથી કરતા, એ પણ સાદી લોઢીમાં, બહુ મસ્ત થતા. તો આ છે ઘઉંનું પુડલું. ઘઉંનો ને આ ચણાનો લોટનો ડો છે. તો મારા પુડલા કેવા લાગ્યા એ મને કમેન્ટમાં કહેજો. આ રાતનું જમણવાર છે, એટલે કે રાતનો નાસ્તો પણ કહી શકાય. હવે આ ચણાના લોટનું છે થોડુંક ઘાટું થઈ ગયું હતું, એ માટે પાણી નાખીને ફરી પાછું આછું કરવાનું. તો આ ઘઉંનું પુડલું તૈયાર થઈ ગયું છે. આ ચણાના લોટનું. આ ચણાના લોટનું પુડલું પણ તૈયાર થઈ ગયું છે. તો તમે કઈ રીતે બનાવો ને આ મારો વિડીયો કેવો લાગ્યો તે કહેજો. Thank you.